Vadodara ની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે એસએસજી હોસ્પિટલ. એસએસજી હોસ્પિટલમાં આવેલ રુકમણી ચેનાની પ્રસૂતિ ગૃહ ખાતે આગ ઓલવવા માટેના ફાયર સેફટીના બાટલ બદલવામાં આવ્યા છે, જે જૂના હતા અને એક્સપાયરી ડેટ થઈ જતા આ બાટલ બદલવામાં આવ્યા છે. ફાયર સેફટીના નવા એકસો છત્રીસથી એકસો ચાલીસ નવા બાટલ નાખવામાં આવ્યા છે, જે વિશે વધુ માહિતી ફાયરમેન મેહુલ જાદવે આપી હતી.
હા, આજે શાની કામગીરી કરવામાં આવી, ક્યાં આગળ કરવામાં
આપણે એસએસજી હોસ્પિટલમાં રૂકમણી બિલ્ડિંગ છે, ત્યાં જ આપણે યરલી મેન્ટેનન્સમાં જે એક્સટિંગ્વિશર રિફિલ ડેટ આવી છે તે આપણે ચેન્જ કરવામાં આવી રહ્યા છે એક્સટિંગ્વિશર બધા આપણા.
આવી? કેટલા બાટલ છે?
બાટલા એકસો છત્રીસ કે એકસો ચાલીસની આસપાસ છે બાટલ, જે આપણે ચેન્જ કરવામાં આવેલા છે.
મતલબ આવું કરવાથી શું શું ફાયદો મળે આપણને?
ફાયદો એટલે જે આપણે પ્રેશર હોય છે, જે અમુક પ્રેશર જે યરલી ડાઉન થઈ જતા હોય છે, એ ચેન્જ કરવાથી પાછું જે રૂટીનમાં આપણે યુઝ કરવો હોય તો કરી શકાય.
બીજી કઈ કઈ જગ્યા પર કરવામાં આવશે?
આ ઓલમોસ્ટ આપણે એંસીથી પંચ્યાસી ટકા બધી જગ્યાએ ખાલી થઈ ગયેલું છે કામ. અમુક અમુક જે વીસ ટકા જેવું બાકી રહ્યું છે.
શું નામ તમારું?
મારું નામ મેહુલ જાદવ, એસએસજી હોસ્પિટલ ફાયરમેન.